નમસ્કાર, વાંકાનેરની નગરજનોને ભાટીન બ્રાન્ડ એમ્બેસેડરના નમસ્કાર. આજે આપણે આવ્યા છે જૂની મિલ કોલોનીમાં. આજે એક અહીંથી બેનનો મને ફોન આવેલો કે જૂની મિલ કોલોનીની અંદરમાં સફાઈ નથી થઈ ઘણા દિવસ થયા, એટલે આજે અમારી ટીમ લઈને અમારા જે બધા જ ત્રણ ચાર બહેનો અને એક ભાઈને પણ સાથે લઈ અને અમે આવ્યા છીએ. આજે જૂની મિલ કોલોનીની અંદરમાં જે થોડી સફાઈ બાકી જે છે એ સફાઈને અમે આજે કરાવવાના છે અને કંઈ પણ આ પોદરા છે કે એવી જે કંઈ બધી નાની મોટી સફાઈ હશે એ પણ આજે અમે કરાવશું, કારણ કે કોઈ પણ વિસ્તારને અમે અલગ અલગ વિસ્તાર અમે લઈએ છીએ કે જે અલગ પ્રશ્નો હોય. અમે એવું કોઈ કચરો લેવું નહીં, પણ અમે આજે શેરીને રિલેટેડ તમે જોવો છો તો આવો સુરેશભાઈ જરા બતાવો છો. આપણે જે આજે અમે નવી સફાઈ લઈએ છીએ કે આપણે અમારા જો માણસો અત્યારે જો આ આખું બધા જે શેરીની સફાઈ પણ અમે લઈએ છીએ. જો તમે જોઈ શકો છો, જો આ બધે, એટલે એવું નથી કે આપણે ભાઈ કચરો જોવો જોઈએ, આપણે સ્વચ્છતા હોય એના માટે એને રિલેટેડ આપણે કોઈ પણ પ્રશ્ન હોય એને આપણે ન્યાય આપીએ છીએ કે જે વસ્તુ વધુ વધુ સારી રીતે થઈ શકે. જો અહીંયા ગાયો પોદરા કરી જાય તો નગરપાલિકા શું કરે? તો મને કયો હાલો હવે તમે. જો આ બધા ગાયો પોદરા કર્યા છે, હવે તો તેમ છતાં પણ આજે અમને બેનનો ફોન આવ્યો છે તો આપણે અહીંયા આવ્યા છે. તો આજે આ બધા જ આપણે જે વોર્ડના આપણા બધા બહેનો જે છે, આ તમારે આ સફાઈ કરે છે, એ પણ હું આપને બતાવું છું કે જેથી કરીને તમને ખ્યાલ આવે કે અમે આજે આખી ટીમ લઈને અમે આવ્યા છે. જો હું તમને બતાવું છું, આ જો આપણા બહેનો બધા સફાઈ કરી રહ્યા છે. અમે આખો આ રોડ પણ સફાઈમાં લેવાના છીએ. જો આ રોડની અંદરમાં પણ જો પોદરા અને મેઇન વસ્તુ આ પોદરા વધારે આ છે, તો અમે એને પણ સફાઈમાં કરવાના છીએ. શું તો આપણા બધા ક્યાં ગયા? આ બધું જો ને બેન, પેલા આપણે અહીંયા આવો. આ બધા પોદરા આ લ્યો પેલા તો બેન તમે આ જો આજે આપણે છે ને આ ચોકની બધું અમે બરાબર સફાઈ કરવાના છીએ. તો આપ જોઈ શકો છો કે જે આ પોદરા અને આ બધું જે છે, આજે અમને ફરિયાદ આવી છે કે ભાઈ આ જૂની મિલ કોલોનીની અંદરમાં સફાઈ નથી થઈ તમારે. શકો છો જો આ બધા અમે આજે અમારા જે કર્મચારીઓ, અમે જો ચાર બહેનો અને બધાને લઈને આવ્યો છું અને આજે વ્યવસ્થિત સફાઈ થશે. રવિ સાહેબ કહે છે, પણ હવે એ આપણે પ્રોપર ખ્યાલ છે નહીં, એટલે પાવડર અમે છાંટવાના છીએ કે જેની અંદરમાં મચ્છરજન્ય કોઈ રોગ ન થાય, ડેન્ગ્યુ ન થાય, એવી પણ અમે વ્યવસ્થા અમે કરવાના છીએ.
ભાટી કાકા, આટલા લગી કેટલું કામ હતું?
હજુ આ પોદળા હવે ઓછા થયા. તમને કાંઈ
જો આ બધા જે સફાઈ આજે છે ને, અમે વિસ્તારમાં જે પોદરાની ખાસ કરીને જે સફાઈને જે છે ભાર આપ્યો છે કે દરેક વિસ્તારની અંદરમાં અમે અલગ અલગ જગ્યા પર જઈને અમે આ રીતે સફાઈ કરીએ છીએ કે જેથી કરીને અલગ અલગ વિસ્તારના અલગ અલગ પ્રશ્નોને અમે વાચા આપી શકીએ, એવો એક અમારો નમ્ર પ્રયાસ છે. અને નગર વાંકાનેરની જનતાને પણ અમારે નમ્ર વિનંતી છે કે તમે આ તમારા ઢોર રાખો છો તો પોદરા અહીંયા બધા કરે એ કેટલું વ્યાજબી છે? એટલે જે નગરજનો છે એને પણ વિચારવું જોઈએ. જો આજે ટીમ આખી આવી છે, હજી જેસીબી આવે છે, એનાથી પણ અમે કામ કરાવશું. રાજેન્દ્રસિંહ ગેલુભા ઝાલા. અમે લગભગ 3થી 4 ટર્મ અમે સાથે અમે કોર્પોરેટર તરીકે અમે કામ કર્યું છે, નગર સેવક તરીકે કામ કર્યું છે. અને આજે એમના જ વિસ્તારની અંદરમાં જે અહીંયા જે જૂની મિલ કોલોનીમાં રહે છે અને એ પણ મારી ગોળે એક સારા નગર સેવક કહી શકાય. જે કોઈ પણ આ વિસ્તારના પ્રશ્નો હોય તો એની અંદરમાં રાજેન્દ્રસિંહનો સિંહ ફાળો હોય છે. તો આજે અમે તમારા વિસ્તારની અંદરમાં જરાક સફાઈ માટે આવ્યા છે, તો તમને કેમ આમ લાગે છે, આમ આવું બધું આમ જરાક આ બધું?
ના ના, બહુ સારું કામ કરો. અત્યારે જે તમને બ્રાન્ડ એમ્બેસેડર બનાવ્યા છે એ બદલ તમને ખૂબ ધન્યવાદ.
હા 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 હા
અને તમારી કામગીરી અમે વિડીયોમાં જોઈ છે.
હા સર, હા.
આવી કામગીરી અત્યાર સુધી મ્યુનિસિપાલિટીની અંદર થઈ નથી.
હા, ના ના, બરાબર બરાબર બરાબર.
તમારા જેવા માણસની બહુ જરૂર છે.
હા હા
જે નિમણૂક થઈ બહુ વાંકાનેર માટે આનંદની વાત છે.
ના ના ના
કે નાનો માણસ તમને ફોન કરી શકે.
ચોક્કસ ચોક્કસ, 100%.
અને કામ કરાવી શકે.
ના ના, આજ સવારે જ રાજભા, મને સવારે એક બેનનો ફોન આવ્યો.
હા, એ નંબર લીધા.
હા, એટલે મને કે તમે મને કે આ સફાઈ થઈ નથી અને એક આ કંઈક કૂતરું કેવું મરી ગયું છે તો એને તમને ઉપડાવી દો. એટલે કૂતરું ક્યાં છે એ પણ અમે લોકેશન આપણે સુરેશભાઈ જોઈ લીધું ને આપણે?
હા, જોઈ લીધું.
જો એટલે હવે અમે એ મરી ગયું છે વચ્ચેના ભાગમાં, એને પણ અમે ઉપડાવશું અમે. અને જે અહીંયા પોદરા ને આ જે બધું જે તમારી શેરી જે છે એ બધે જ અમે સ્વચ્છતા અમે બધું સાંજ સુધીમાં કરાવી દીધું.
ના ના, બહુ સરસ.
બરાબર છે. અને સાંજે જોઈને જો તમને કાંઈ પાછું એવું લાગે તો તમે તારે મને પાછો ફોન કરીને કહેજો. એટલે રાજેન્દ્રસિંહ પણ આપણી કોઈને જાગૃત વ્યક્તિ છે અને એમને પણ આપણે બતાવીએ આ વિસ્તારના એક આગેવાન તરીકે કે ભાઈ અમે આવ્યા છે અને આ સફાઈ અમે કરી રહ્યા છીએ. એટલે એ સફાઈની અંદરમાં તમને પણ ક્યાંય અમારી કચાશ લાગે તો અમારું ધ્યાન દોરજો. અને અમે આવા અલગ અલગ વિસ્તારોની અંદરમાં જઈને, કોઈ એવો વિસ્તાર નથી, મારા માટે આખું વાંકાનેર બધું મારું પોતાનું છે, જાણીતું છે.
જાણીતું જ છે.
એટલે આપણે અલગ અલગ વિસ્તારમાં કામ કરીએ છીએ અને આવું કામ અમે કરતા રહીશું. અને આપના કોઈ સજેશન હોય તો મને ચોક્કસ કહેજો, એ આવકારીએ છીએ તમ તારે.
ના, સરસ, બહુ સરસ કામ.
એવી છે અત્યારે બધો કચરો ભરવા માટે થઈને, એટલે એની અંદરમાં જે કચરો આપણે લઈશું.
જો બધા જે છે પોદરા જે છે એ બધા સાફ કરીને બધું ક્લિયર કરવામાં આવશે. શું નામ આપનું?
જાડેજા માયાબા.
જો માયાબાઈએ મને લગભગ દોઢ કલાક પહેલા મને ફોન કરેલો. માયાબેન, અમે ટીમ લઈને અમે અહીંયા આવ્યા છીએ ત્યાં તમારી પાસે સફાઈ માટે. તમે કીધું કે કંઈક અહીંયા મરી ગયું છે, તો ભાઈ સુરેશ, આપણે કૂતરું મરી ગયું છે આપણે
હા, જોયું, હા.
જો અમે કૂતરું અહીંયા મરી ગયું છે એના માટે થઈને અમે જો વાહન પણ અમારું આવી ગયું છે, એટલે તમારું કૂતરું પણ અહીંથી લઈ લેવામાં આવશે. તમારા જ વિસ્તારની અંદરમાં જે અત્યારે બધા જે આ બધા જે છે એ બધા પોદરાઓ પણ અત્યારે અમારે લેવામાં આવશે, જેથી કરીને તમારો વિસ્તાર ચોખ્ખો થઈ જાય. આ વિસ્તાર જે છે આપણા બેન રહીએ છે, તમારે આપણે પીએસઆઈ બેન, ત્યાં સુધી અમે કામ કરાવશું, બરાબર છે?
સીડી પાછળ નથી ઉપાડતા.
પણ એ મોકલી અહીંયા.
આ રોડ.
શું? હા, એટલે
મારી ઘરની પાછળ ઉપાડે છે ઓલી. આપણે તમે ઉપાડો ઉપાડવા ત્યાં કોઈ આવે છે અત્યારે?
એટલે એની પાછળ અત્યારે એ ઓલા બેન છે ને, એના બેનને મેં અત્યારે હમણાં એને મેં વાત કરી કે ભાઈ, તમારે જે કોઈ તમને કહે તમારે એને સાંભળવાનું છે. આજે અમને ભાઈએ મને દોઢ કલાક પહેલા ભાઈ મને ફોન કર્યો હતો ને તમે, બરાબર છે? અમે આવ્યા છે બધા માણસોને લઈને, તમારું કૂતરું મરી ગયું છે એ અમે તપાસ કરાવીને એ પણ અમે ચેક કરાવી લીધું કે ભાઈ ક્યાં તમારું કૂતરું મરી ગયું, બરાબર છે? નંબર 2, તમારા જે બધા ઢોરાના પોદરા છે એ બધા સફાઈ થઈ જાય. સાંજે તમે તમતારે તમે ચેક કરી લેજો તમતારે બેન. એમને પણ બધું અત્યારે સફાઈ આપણે એટલે બેન આપણે એટલે શક્ય હોય ત્યાં સુધી
રોજ કરાવો. આજે તો થઈ ગયું.
અમારી શેરી
આજે આ ગટરનું પાણી.
પણ બેન, મને ખબર છે એટલા માટે જ હું તમને કહું છું કે તમારે જે શક્ય હોય ત્યાં સુધી મને હજી બેને મને દોઢ કલાક પહેલા ફોન કર્યો છે.
અમે નગરપાલિકાએ જઈને ખાલી
શું? હા એમ.
5 દી પાણીમાં હતા ભાઈ.
હા એમ, હા એમ. એટલે મારા તો જો મને ખ્યાલ આવે ને, હું તો હજી બેનને મેં ખખડાવ્યા છે ને, બેન હજી હમણાં આવશે ને, એટલે મેં એને કીધું, મેં કીધું માયા આવે ને એને તમે જવાબ દેજો. તમે સમજ્યા કે નહીં? એટલે ના, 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 પણ મને હા, બેન.
ઈ એમ કે તમે ખોટું બોલજો. નહોતી આવી તો
આને ગમે એમાં ઊભા રાખવાનો.
ના ના, રાખી દેવો જ આ વખતે આપણે. સમજ્યા? એટલે
ઊભો રોડ છે ને એ
ના ના, એ આપણે આજે બેન આપણે જૂની મિલ કોલોનીની અંદરમાં બેન આપણે બધું સફાઈ આપણે કરાવી દઈશું, તમને મુદ્રા ઉપડાવી દેશું અને તમારો કૂતરું જે મરી ગયેલું છે એને સફાઈ કરાવી દઈશું. બરાબર છે?
હા, એ તો કહી દે.
હા એમ. અને એ ઓલા બેનને મેં અત્યારે કડક શબ્દોમાં કીધું છે બેન. હો બેન, કહી દીધું, કહી દીધું, બરાબર. એ બી બધા ખુશ તમે, બરાબર ને બેન? હવે હવે માયાબા, આપણે સાંભળો એમને કે ભાઈ તમે ક્યારે અમને કીધું હતું અને તમે બરાબર છે.
એક કલાક પહેલા જ.
જો એક કલાક પહેલા તમને કીધું હતું.
નગરપાલિકામાં ફરિયાદ કરી હતી. એક કલાકની અંદર આવી ગયા છે સફાઈ બધા કર્મચારીને લઈને.
ચાલુ છે સફાઈ, ચાલુ છે.
સફાઈ ચાલુ છે અત્યારે. ને એક કલાકની અંદર ફરિયાદ અમારી નોંધીને 1.5 કલાકમાં આવી ગયા છે બધા સફાઈ કર્મચારી.
એ આપણે ઓલો પાછળનું આનું ઘરને મારું.
હા. ના ના, એ હમણાં અહીંયા આવે, કરાવી ના ના, હમણાં કરાવી દે, કરાવી દે બેન, બરાબર છે.
તો અત્યારે ઓલા ભાઈને કયું દેખાડી જ દેશે. ભાઈ, આપણે પાછળનો ભાગ છે ને.
હા, અહીંયા કરાવી દો.
અમારે જે રોડનો રસ્તો છે ને એ એટલો ખરાબ છે.
અને બીજું વસ્તુ એ છે બેન, તમે ધારો કે ઢોરા છે, હવે ઢોરાની અંદરમાં અમે નગરપાલિકા શું કરે બેન, તમે શું કરે? અને પછી પોદરા કરે અને પછી તમે નગરપાલિકાને દોષ દો, એ વાત આપણે વ્યાજબી નથી, સમજ્યા કે નહીં?
આ લોકો પાસે નથી લેતા પોતા, તમે ન
પણ એમાં શું છે બેન, આમાં વારવાવાળા છે ને એને વિસ્તાર થોડોક મોટો છે, એટલે મેં એને બેનને અત્યારે મેં સમજાવ્યા છે કે ભાઈ કાંઈ નહીં તો તમે જવાબ સારો આપો, તમે સમજ્યા કે નહીં? આજે બેન મને કહેતા હતા કે નગરપાલિકાએ પૂછ્યું, કહેતા હતા તમે, મેં શું કીધું?
આ લોકો રેગ્યુલર વાળા વાળા ને એકાદાને મૂકો ને એમાં.
રેગ્યુલર અત્યારે એક મહિકા છે, છતાંય આપણે હું એને વાત કરીશ કે ભાઈ
એ બેન રેગ્યુલર જ છે, રેગ્યુલર જ છે ઈ.
આઈ આઈ
રેગ્યુલર છે ઈ, પણ ઈ એવું કહે છે કે મારા એકથી નથી થતું, બીજું એને બીજું વ્યક્તિ જોતું નથી.
બે ત્રણ વ્યક્તિ મૂકો તો એક બધો એરિયા સાફ થઈ જાય એમ.
તમે બે વ્યક્તિ
એટલે વચ્ચે આપણે એવો છે ને, તો વચ્ચે આપણે અઠવાડિયામાં આપણે એકાદ વખત વચ્ચે આવી ટીમ મેકાવીને આપણે, એટલે એને જે સમય એવો છે ને
અને પછી જોવા તમારા લોકોએ પછી જોવાના કરે છે કે નહીં બરોબર?
ના ના, હું તો અહીંથી રોજ નીકળું છું બેન, આ તમારી જાણ માટે કીધું, હું અહીંયાથી લગભગ 4 વખત નીકળું છું અહીંથી. મારો આ જ રસ્તો છે, અહીંથી આમ જ જાઉં છું, સમજ્યા કે નહીં? એટલે આપણે શક્ય હોય ત્યાં સુધી આપણે એવું આપણે કંઈ કરશું, બરાબર છે ને બેન? ચાલો, જય માતાજી બેન, હો. જય માતાજી.
Thank you.